મસ્કા ગામે શ્રી રાજગોર યુવક મંડળ દ્વારા 28મો સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. માંડવી તાલુકાના મસ્કા ગામે રાજગોર સમાજવાડી મધ્યે શ્રી રાજગોર યુવક મંડળ દ્વારા 28મો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમના સમારોહ અધ્યક્ષ કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ ડૉક્ટર કાંતિભાઈ ગોર તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત વ્યક્તિ વિશેષશ્રીઓ અને દાતાશ્રીઓની હાજરીમાં યુવક મંડળના પ્રમુખ તેમજ કાર્યકરો સાથે રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સાથે બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી પ્રમુખશ્રી દ્વારા શાબ્દિક આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આંગણવાડીથી હાયર એજ્યુકેશન સુધીના શ્રેયાંક યાદી અનુસાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓનું બહુમાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા કચ્છભરમાંથી રાજગોર સમાજના અગ્રણીઓ તેમજ મહાનુભાવો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દાતાશ્રીઓ દ્વારા શ્રી રાજગોર યુવક મંડળ મસ્કાને સહયોગ આપવામાં આવ્યો હતો. આ સમારોહ દરમિયાન વિશેષ સિદ્ધિ મેળવવા બદલ શ્રી કમલેશભાઈ મોતા, ડૉક્ટર યશવી મોતા, ડૉક્ટર ઈવા મોતા, ડૉક્ટર વૈદેહી મોતા તેમજ જીલ મોતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ સાથે કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ મોતા, કૃપા મોતા તેમજ હરેશભાઈ જોશીએ કર્યું અને આભાર વિધિ હિરેનભાઈ મોતાએ સંભાળી હતી.
ડૉક્ટર કાંતિ ગોર, પ્રથમ કુલપતિ, કચ્છ યુનિવર્સિટી. મસ્કા મારું વતન છે. મસ્કાની ધૂળમાં હું મોટો થયો છું. આ સરસ્વતી સન્માન સમારોહ છે. સરસ્વતી માતા પોતે આપણી સામે આવતા નથી, પણ નાના નાના ભૂલકાઓ પહેલાં બીજા ધોરણથી શરૂ કરી અને ઉચ્ચ કક્ષાએ ભણવાવાળા બધા જ વિદ્યાના ઉપાસકોનું અહીં સન્માન થાય છે. સમસ્ત મસ્કા રાજગોર યુવક મંડળ આ કાર્યક્રમ છેલ્લા 30 વર્ષથી યોજે છે. આ 28મો સરસ્વતી સન્માન સમારોહ છે. આ કાર્યક્રમમાં મને અતિ ઉત્સાહિત થતા નાના બાળકોથી માંડી અને ડૉક્ટરોની સિદ્ધિ મેળવવાળા છોકરાઓને જોવાનું સદભાગ્ય મળ્યું છે. સાથે સાથે સમાજના કાર્યકર્તાઓ, યુવક મંડળના સૌ કાર્યકર્તાઓ, બધાની મહેનત અને બધાની ભાવના જોવા મળી છે. આવા કાર્યક્રમો આજની દૃષ્ટિએ કદાચ બહુ મહત્ત્વના ન લાગે, પણ 15-20 વર્ષ પછી, 25 વર્ષ પછી પણ જેને ઇનામ મળ્યા છે યાદ કરશે કે મારું અહીં બહુમાન થયું હતું. આવા કાર્યક્રમ માટે હું સમસ્ત રાજગોર સમાજને અભિનંદન આપું છું, રાજગોર યુવક મંડળને અભિનંદન આપું છું અને મને તક મળી એને માટે મારા સમસ્ત ગામના સૌ વડીલો અને મિત્રોને અભિનંદન આપું છું. પહેલી વાત તો એ છે કે એક ટ્રેન્ડ બદલાયો છે. હવે ડૉક્ટરો, લો, બીજા બધા વિષયોમાં, એમએસડબલ્યુ બધામાં વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે, પણ પ્રમાણ ઓછું છે. આજે પણ એ જોયું કે ઉચ્ચ અભ્યાસમાં બહેનોની સંખ્યા પરિણામની દૃષ્ટિએ પણ અને સંખ્યાની દૃષ્ટિએ પણ વધારે છે. સમાજને જો શિક્ષણને આગળ લાવવું હોય તો મા બાપ, વાલીઓએ વધારે સમય આપવો પડશે. એને માટે કેટલાક ખાસ આયોજનો કરવા પડશે. અંગ્રેજી જેવા વિષયોના ક્લાસીસ શરૂ થાય, એની સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ આગળ આવશે તો એનું ટેન્શન ઘટશે. આ બધું થશે. અને આજના યુવાનો એક જ વસ્તુ નક્કી કરવી જોઈએ કે માત્ર મહેનત કરો, પરિણામની ચિંતા ન કરો. મહેનત કરનારને હંમેશા ફળ મળે છે. ખુદ કૃષ્ણ ભગવાને એક પ્રોમિસરી not લખી આપી છે, નતુ કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. સારા હેતુથી કરેલું કોઈ પણ કામ કરે નિષ્ફળ જતું નથી. આ થતું રહેવાનું છે. હું યુવાનોને જનૂનથી કામ કરવા માટે પ્રેરીશ. Thank you.
હું કમલેશ મોતા, જિલ્લા શિક્ષણ અધિકારી મોરબી અને પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભુજ. કોઈ પણ સમાજે પ્રગતિ કરવી હશે ને તો શિક્ષણ સિવાય કોઈ પણ સરળ રસ્તો નથી, કોઈ શોર્ટકટ નથી. શિક્ષણને જો પ્રોત્સાહન આપશો તો સમાજ આપોઆપ આગળ આવે છે. અને મને આનંદ છે કે અમારો મસ્કાનો રાજગોર યુવક મંડળ છેલ્લા 30 વર્ષથી, એની સ્થાપના પછી છેલ્લા 30 વર્ષથી આજે નાના ભૂલકાઓને અને તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનું કામ કરી રહ્યું છે. અને આ વર્ષે અમારા નવનિયુક્ત પ્રમુખ ભાઈ શ્રી મયુરભાઈ ખૂબ જ ઉત્સાહી છે. એમના નેતૃત્વ હેઠળ ખૂબ જ સુંદર આયોજન કર્યું છે અને 150 જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા છે. આ જે સન્માન જેનો થાય છે એ બાળકોને જે આનંદ આવે છે ને, એ આનંદ આપણે કલ્પના ન કરી શકીએ એટલો આનંદ હોય છે. અને એ આનંદ જે થાય છે એમાં જ એને પ્રગતિ માટેનો આગળનો રસ્તો ખુલે છે. એને એક નાનકડું ઇનામ મળ્યું છે એ એના માટે એક પ્રેરણાનું પાથેય બને છે, પ્રોત્સાહનનું એક ઝરણું બને છે અને એનાથી આગળ વધે છે. એટલે આ જે 150 તારલાઓ છે એ જેમ દર વખતે કંઈક ને કંઈક નવા નવા તેજસ્વી તારલાઓ મસ્કામાંથી આવે છે, તો આમાંથી જ કોઈક સારા વ્યવસ્થિત ડૉક્ટર મળશે, હજી વધારે વધારે એન્જિનિયર્સ મળશે, વધારે ક્લાસ 1 અધિકારીઓ મળશે, વધારે ક્લાસ 2 અધિકારીઓ મળશે, એવા અનેક પ્રોફેશનલ્સ મળશે, સારા સ્કિલ બેઝ કે કોઈ પોતાના પણ એન્ટરપ્રિનિયર છે, સ્વતંત્ર ઉદ્યોગ સાહસિકો પણ આમાંથી મળશે એવી હું આશા રાખું છું. અને રાજગોર યુવક મંડળના પ્રમુખશ્રી અને એની સમસ્ત ટીમને ફરી એકવાર અભિનંદન આપું છું કે આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. વર્ષો સુધી આયોજન કરવું બહુ અઘરી વસ્તુ છે. એ અઘરી વસ્તુ રાજગોર યુવક મંડળ કરી રહ્યો છે વર્ષોથી, એનો એક રાજીપો વ્યક્ત કરું છું.
જે મસ્કા ખાતે મસ્કા રાજગોર યુવક મંડળ દ્વારા સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મસ્કા યુવક મંડળ દ્વારા આજે 28મો સરસ્વતી સન્માનનો કાર્યક્રમ હતો અને એની અંદર મસ્કાના નાનામાં નાના વિદ્યાર્થી એટલે કે જુનિયર કેજીથી લઈ અને કોઈ પણ ફેકલ્ટીમાં માસ્ટર ડિગ્રી અને ડૉક્ટર્સ સુધીના તમામ વિદ્યાર્થી ભાઈઓ, એક પણ વિદ્યાર્થી ભાઈ બહેન રહી ન જાય એ રીતનું તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને, લગભગ 146 વિદ્યાર્થી ભાઈ બહેનોને આજે અહીંયા સરસ્વતી સન્માન કાર્યક્રમની અંદર સન્માનિત કરવામાં આવ્યા હતા, જેની અંદર ધોરણ 10, ધોરણ 12 સામાન્ય અને ધોરણ 12 કોમર્સ એ ત્રણેય વિદ્યાર્થીઓમાં, ત્રણેય ફેકલ્ટીમાં પ્રથમ આવનારને ગોલ્ડ મેડલ તેમજ દ્વિતીય આવનારને સિલ્વર મેડલથી પણ નવાજવામાં આવ્યા હતા. આ સિવાય કેટલીક વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત વિદ્યાર્થીઓને પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આજનો જે આ કાર્યક્રમ હતો એમાં મસ્કાનું ગૌરવ કહી શકાય એવા મૂળ મસ્કાના અને કચ્છ યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ મુરબ્બી શ્રી ડૉક્ટર કાંતિભાઈના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ હતો. સાથે સાથે મસ્કાના જ એવા ગૌરવ કહી શકાય એવા કમલેશભાઈ મોતા, કે જે જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અત્યારે ફરજ બજાવે છે, તેઓ પણ આજના કાર્યક્રમમાં એમનું પણ વિશેષ અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મસ્કા રાજગોર બાળાશ્રમ અને બાલિકાશ્રમના પ્રમુખ શ્રી વસંતભાઈ પણ આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે ઉપસ્થિત હતા. મસ્કા આમ જોઈએ તો અખિલ કચ્છી રાજગોર સમાજનો શૈક્ષણિક હબ કહી શકાય, કે જેની અંદર મસ્કાની અંદર મસ્કા રાજગોર બાળાશ્રમ, મસ્કા રાજગોર બાલિકાશ્રમ અને હમણાં રિસન્ટલી આ વર્ષે મસ્કામાં શિશુકુંજની પણ સ્થાપના કરવામાં આવી છે. આ રીતે જુદા જુદા જુનિયર કેજીથી કરી અને કોલેજ સુધીનું શિક્ષણ મસ્કા રાજગોર જ્ઞાતિના વિદ્યાર્થી ભાઈ બહેનોને મસ્કામાં મળી રહ્યું છે. આજનો આ કાર્યક્રમ નો વિશેષ વાત કરું તો જે 28 વર્ષથી મસ્કા યુવક મંડળ દ્વારા સરસ્વતી સન્માનનો કાર્યક્રમ થઈ રહ્યો છે, એના કારણે મસ્કાની અંદર, મસ્કા રાજગોર સમાજની અંદર શિક્ષણનો વ્યાપ ખૂબ જ વધ્યો છે અને મસ્કાની અંદર અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ડૉક્ટર્સ, સીએ, એન્જિનિયર્સ અને જુદી જુદી ફેકલ્ટીના વિદ્યાર્થીઓ મસ્કામાંથી અત્યારે અખિલ કચ્છી રાજગોર સમાજને માં જુદી જુદી જગ્યાએ પોતાનું નામ રોશન કરી રહ્યા છે. દાતા પરિવારનો મસ્કામાં હંમેશા જે કંઈ પણ કાર્યક્રમો થતા હોય છે, ખાસ કરીને શિક્ષણને લગતા, એમાં ઉદાર દિલે મસ્કાના દાતાશ્રીઓ, મસ્કા તેમજ મસ્કા બહારના દાતાશ્રીઓ મસ્કા યુવક મંડળના શૈક્ષણિક કાર્યક્રમોમાં ઉદાર દિલે સહયોગ આપતા જ હોય છે. એટલું જ નહીં પણ મસ્કા રાજગોર બાળાશ્રમ અને બાલિકાશ્રમમાં પણ ઉદાર દિલે સમસ્ત કચ્છી રાજગોર સમાજનો પૂરતો સહયોગ મળતો રહે છે અને એના કારણે રાજગોર સમાજની અંદર જે શિક્ષણનું સ્તર જે આપણે ખૂબ જ વધી રહ્યું છે, જે આપણે અત્યારે સમસ્ત કચ્છી રાજગોર સમાજમાં આપણે જોઈ રહ્યા છીએ. મસ્કાની અંદર રાજગોર બાળાશ્રમ જે સમાજના વિદ્યાર્થીઓને, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શિક્ષણ આપે છે. રહેવા જમવાની, પાઠ્યપુસ્તક, યુનિફોર્મ, સ્કૂલ ટ્યુશન ફી, તમામ સગવડો એકદમ નિઃશુલ્ક આપે છે. એવી જ રીતે મસ્કા બાલિકાશ્રમમાં પણ રાજગોર સમાજના તમામ બાલિકાઓને ધોરણ 5થી લઈ અને કોલેજ સુધીના તમામ બાલિકાઓને, એકદમ જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓને નિઃશુલ્ક શિક્ષણ, ટ્યુશન, યુનિફોર્મ અને રહેવા જમવાની સગવડ અહીંયા મસ્કા ખાતે આપવામાં આવે છે. આ ઉપરાંત જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે, જે હાયર એજ્યુકેશનમાં આગળ ભણવા ઈચ્છે છે, પણ જેમની આર્થિક પરિસ્થિતિ નબળી છે, એમને પણ મસ્કા રાજગોર બાળાશ્રમ દ્વારા હાયર એજ્યુકેશન લોન સહાય પેટે પણ શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે. એટલે મસ્કા રાજગોર સમાજ, અખિલ કચ્છી રાજગોર સમાજનો કોઈ પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ભણવા માટેની સગવડો મસ્કા ખાતે ઉપલબ્ધ છે.
હું વૈભવી કૈલેશ ગોર, પૂર્વ કચ્છ કચ્છી રાજગોર સમાજ મહિલા મંડળની મહામંત્રી છું. આજે 28મો જ્યારે યુવક મંડળે શૈક્ષણિકનો સમારોહ કર્યો તો એ ખૂબ જ આનંદની વાત છે. જ્યારે અહીંયા આપણે એવું જોયું કે ત્રણ દીકરીઓ ડૉક્ટર છે, ત્યારબાદ ઘણી બધી દીકરીઓ તેમજ બધા જ જે ઉચ્ચ શિક્ષા પામી રહ્યા છે એ બધા જ બાળકોને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ, પ્રમાણપત્ર આ આપી અને એમને ખૂબ જ સન્માનિત કર્યા છે. આપણા સમાજનું ગૌરવ, આપણા સમાજ રત્નો આ છોકરાઓને આ રીતે પ્રોત્સાહન કરી અને સમાજ તરફથી, વડીલો તરફથી એક છોકરાઓને ખાતરી આપવામાં આવી કે તમે શૈક્ષણિક રીતે એટલા આગળ વધો, જે જગ્યાએ તમને આર્થિક મદદ, કોઈ માર્ગદર્શન તેમજ ક્યાંક ભલામણની જરૂર હશે તો સમાજના વડીલો 24/7 બાળકો માટે અડીખમ ઊભા છે. આવી સમાજની જો છોકરાઓ આગળ આવે, જો ભાવિ આપણા જે છોકરાઓ છે એમની માટે સમાજે ખૂબ જ સરસ ખાતરી આપીને ખૂબ જ સરસ આયોજન કર્યો. હું યુવક મંડળની જે આયોજન હતું એ એટલું સરસ હતું, બધું સમયસર તેમજ દીકરાઓ દીકરીઓને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું આખી યુવક મંડળની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તે, જય સમાજ.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.